નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો nirbhay News. આપણી સાથે રાજુભાઈ સખિયા જોડાયા છે અત્યારે, કારણ કે આજે જે ખૂંટની આત્મહત્યાનો મામલો આવ્યો અને તેમના ઉપર જે રીતે હવે Aniruddhsinh Jadeja, રાજદીપસિંહ જાડેજા અને અન્ય બે વ્યક્તિઓ એમના ઉપર ગુનો રજીસ્ટર થઈ ચૂક્યો છે. રાજુભાઈ, શું કહેશો, કારણ કે હવે તો Aniruddhsinh Jadeja ઉપર આત્મહત્યા માટે પ્રેરિત કરવાનો ગુનો દાખલ થઈ ગયો છે?
પ્રથમ બેન, હું આપને એ કહીશ આપના માધ્યમથી કે જે મૃતક છે amit khunt, એમના આત્માને કુદરત શાંતિ આપે, એના પરિવારને સચોટ અને સાચી ન્યાયિક લડત લડવા માટેની શક્તિ આપે એવી કુદરતને પ્રાર્થના કરીશ અને એને વિનંતી કરીશ એના પરિવારને કે સુસાઇડ નોટની અંદર સ્પષ્ટપણે એને ઉલ્લેખ કરેલો છે કે ભાઈ મારા આ સંદર્ભની પ્રક્રિયા ન્યાયિક પ્રક્રિયા થાય, યોગ્ય તપાસ થાય એવી એને ડિમાન્ડ કરેલી છે. એ મુજબ એનો પરિવાર છે એ ન્યાયિક પ્રક્રિયાને અનુસરે, ન કે કોઈ નેતાઓની ભાષણબાજીને. બીજું કે જે ગુનો દાખલ થયો છે એની અંદર જે સુસાઇડ not છે એના આધાર ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખરેખર જે બનાવ બન્યો છે એની યોગ્ય તપાસ થવી જરૂરી છે. સુસાઇડ નોટની અંદર એવું લખેલું છે કે ભાઈ મારી હની ટ્રેપ કરવામાં આવેલી છે, મને ફસાવવામાં આવેલો છે. એ સિવાયના જે આક્ષેપો જે લગાવેલા છે એ આક્ષેપો છે એ તમામ એ બાબતે જો યોગ્ય તપાસ. તો સૌથી પ્રથમ હું વાત કરું બેન કે અહીંયા કે આપણે મોટી મોટી ઘટનાઓ, દાખલા તરીકે આપણી જ ગુજરાતની પોલીસે અદાણી પોર્ટ ઉપરથી કેટલા કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડ્યું હતું. આપણી જ પોલીસે અક્ષરધામ આતંકવાદી હુમલાનો પર્દાફાશ કર્યો હતો. તો આપણી આવી એક સ્પેશિયલ જે ઇન્વેસ્ટિગેશન ટીમ યા તો સીબીઆઈની તપાસ આની અંદર નિયુક્ત થાય, જે દોષિતો હોય એની સામે કાર્યવાહી થાય, કોર્ટ છે એ પુરાવાના આધાર ઉપર હાલતી હોય. હમણાં મેં તાજેતરમાં અનિરુદ્ધસિંહનું પણ પેલું જોયું ઇન્ટરવ્યુ, એમાં તેઓ પોતે આક્ષેપો લગાવે છે કે જયરાજસિંહે કરાવ્યું આ તે, એ જે હોય તે કોઈએ કરાવ્યું છે કે તમે એમાં ઇન્વોલ્વમેન્ટ છો, એ બાબત તો યોગ્ય તપાસથી જ નક્કી થઈ શકે. અને જો અહીંયાની પોલીસ લોકલ તપાસ કરશે તો કદાચ રાજકીય રાગદ્વેષથી અથવા તો રાજકીય દબાણથી કોઈ પણ પ્રકારની તપાસનો અહેવાલ છે એ નામદાર કોર્ટ સમક્ષ રજૂ થશે. એટલે આ સમગ્ર ઘટનામાં જે અમે દીકરો ખોયો છે, અમારે ન્યાય જોઈ છે, તો ન્યાય માટે અમને આ ન્યાયિક ત્યારે જ અમને મળશે કે જ્યારે આ તપાસ છે એ જ તટસ્થ થશે. તો તટસ્થ તપાસ માટે પરિવારની પણ માંગ હોવી જોઈએ અને જો અનિરુદ્ધસિંહ નિર્દોષ હોય તો એની પણ ડિમાન્ડ હોવી જોઈએ, એને પણ કેવું જોઈએ. પણ એક વસ્તુ ખરી છે બેન, કે આની અંદર રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે. ભોગ તો અમારા છોકરા બનતા આવ્યા છે અને આ વધારાનો એક છોકરો અમારો ભોગ બન્યો છે. આ રાજકીય રોટલા શેકાય છે. 2022 થી આપણે જોતા આવીએ છીએ કે ભાઈ રીબડાની અંદર જે જમીનના બાબતને ખનીજ ચોરીના બાબતથી જે તે પ્રકારે જે રાજકીય જમાવડા થયા હતા, એ જમાવડામાં કોઈ નિવેડા આવ્યા નથી. શું મારો એક પ્રશ્ન છે રીબડાના ખેડૂતોને માટે કે આજે ખેડૂતો પોતાની જમીન વેચવા સક્ષમ છે? પોતે બિનખેતી કરી અને પ્લોટિંગ વેચવા સક્ષમ છે? પોતે પોતાની જમીનમાં બિનખેતી થયેલી એની અંદર જે કાંઈ સામાજિક જે પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી એ પોતે જાતે કરી લેવા સક્ષમ છે? આજે પણ આ રીબડાના કોઈ પણ ખેડૂત પોતાનું જેસીબી મશીન કે ડમ્પર ટ્રેક્ટર લઈ અને માટી ખનીજ લઈ અને પોતાનું કામ કરવા સક્ષમ છે? આવું કાંઈ 2022 થી 2025 સુધી બન્યું નથી. જે છે તેની સ્થિતિ છે. હાલની સ્થિતિ જે પેલા હતી એ જ પ્રકારની સ્થિતિ છે, એમાં કોઈ સુધાર આવ્યો નથી. માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકાણા છે અને અમારા એક આ દીકરાનો ભોગ લેવાનો છે. હવે મારે તમને ટૂંકી વાત કરવી છે કે જે એની ઉપર દુષ્કર્મનો જે આરોપ લાગ્યો અમિત ઉપર, તો આરોપ લાગ્યો એને આજે 3 દિવસ પૂરા થવા આવ્યા, તો આજે જ કેમ જયરાજસિંહ ત્યાં જાય છે જ્યારે દીકરો મરી ગયો છે અમારો, એની લાશ ઉપર રાજકારણ કરવા શું કામ જાય છે? પેલા કેમ નહોતા જતા કે ભાઈ જો દીકરો અમારો ભૂલ કરી ગયો હોય તો એને જાણ હતી કે ભાઈ.
પણ રાજુભાઈ, કારણ કે છેલ્લી વખતે આપણે જયારે વાત થઈ હતી અને જેટલી ખબર પડતી હતી, જે રીતે જિગીશા પટેલે આ લોકોએ પોસ્ટ મૂકી હતી, અનિરુદ્ધસિંહ અને amit khunt આ બંનેના તો ખૂબ સારા, માફ કરજો, જયરાજસિંહ અને amit khunt આ બંનેના તો ખૂબ સારા સંબંધ હતા.
હું ઈ જ તમને કહું છું ને કે એના ખૂબ સારા સંબંધ હતા, પારિવારિક રિલેશન છે એવું કહે છે, દીકરો અમારો છે એવું અત્યારે લાગણીઓ દર્શાવે છે. તો હું એમ કહું છું કે ગુનો દાખલ થયો અને તુરંત એના પરિવારને મળવું જોઈએ જયરાજસિંહને અને એને કહેવું જોઈએ કે ભાઈ જો તમે ચિંતા કરતા નહીં, જો તમારા દીકરા કીધે ભૂલ થઈ છે તો કાયદાકીય પ્રક્રિયામાં આપણે વહેલો નિવેડો આવે એ પ્રકારે પ્રોસેસમાંથી પસાર થઈ જશું, અથવા ખોટા તમને હની ટ્રેપ કરવામાં આવ્યા છે, ખોટો આરોપ લગાડવામાં આવ્યો છે તો એની પ્રક્રિયામાં પણ અમે તમારી સાથે છીએ. એ પણ એવું નથી થયું. અહીંયા તો દીકરો જ્યારે અમારો નથી રહ્યો ત્યારે એની લાશ માટે રાજકારણ કરવા માટે, રોટલા શેકવા માટે માણસોના ટોળા ને ટોળા ઉમટી આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અમારા અમિતનો ભોગ રાજકીય રીતે લેવાનો છે.
એ વાસ્તવિકતા છે. અને જો આમાં અનિરુદ્ધસિંહ નિર્દોષ હોય તો અનિરુદ્ધસિંહે પોતે સામે ચાલી અને આની અંદર સીબીઆઈની કે ઇન્વેસ્ટિગેશનની માંગ પોતે કરવી જોઈએ. બીજું કે આપણા દેશની અંદર નાર્કોટેક્સ જેવી સુવિધા છે, તો જે આ એક્યુઝ લાગે, આ આરોપી જે લાગતા હોય એવા આરોપીઓના જે પુખ્ત હોય એવાના, દાખલા તરીકે સુસાઇડ નોટમાં એક છોકરીનું નામ લખેલું છે અને બીજા આરોપીઓનું નામ લખેલું છે, તો આનો નાર્કા ટેસ્ટ કરાવવા જોઈએ. આવી બધી માંગો છે એ પરિવારે અથવા જેના ઉપર આરોપ લાગ્યો છે એને રાખવી જોઈએ. પણ અહીંયા એવું નથી થતું. તમે જુઓ, પદ પ્રતિષ્ઠા અને પૈસાની જે લડાઈ છે એ લડાઈમાં જેનો ભોગ લેવો પડે એના બધાયના લેવાય છે. આમાં નથી જયરાજસિંહના છોકરાનો કોઈ દી ભોગ લેવાનો કે નથી અનિરુદ્ધસિંહના છોકરાનો ભોગ લેવાનો. આ તો જે લોકો જે પીડાય છે એ એને ફરજિયાત હાથો બનવો પડ્યો છે, એ હાથો બન્યા છે એ જ કાયમીના માટે ઓલા થાય છે. એટલે આ આખી બાબત છે એને પોલિટિકલ એંગલ ઉપર લઈ જવામાં આવી રહી છે. આ રાજકીય રોટલા જ શેકાય છે. ખરેખર જો એને બેયને વાંધો જ હોય તો 2022 પહેલા કેમ વાંધો નહોતો, હવે કેમ છે?
પણ મને એ સમજવું છે રાજુભાઈ કે તમે કહી રહ્યા છો કે રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે, આમાં કઈ પ્રકારના રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે અને કોણ શેકી રહ્યું છે?
અમે જો વાંધો 2022 પહેલા
અનિરુદ્ધસિંહ શેકી રહ્યા છે કે પછી જયરાજસિંહ શેકી રહ્યા છે?
બંને બે તરફ. જો અનિરુદ્ધસિંહે રીબડાની અંદર પંચાયત એની હોય, સરકાર એની હોય, ગામ એના કૈયામાં હોય 2022 સુધી, તો એના ગામમાંથી આ લોકોએ સામે થવાની જરૂર શું કામ પડી? અને જો પટેલોના મતથી જ ગોંડલની અંદર ધારાસભ્ય થવું ફરજિયાત 2022માં હતું, એટલા માટે Ribda જયરાજસિંહે અમિતને અને આખી ટીમને ભેગી લેવી પડી અને આ રીતનું એક એક વહોર ચલાવવી પડી કે રીબડાના નામ ઉપર ચૂંટણી જીતા. આમ તો બંને 20 વર્ષથી સાથે હતા, ત્યારે કોઈ દી એને કોઈ પટેલોની જરૂર ન પડી, ત્યારે કોઈ દી એને રીબડાની સમસ્યાઓ સામે ન આવી, અને હવે અચાનક બેયને સમસ્યા, એક સમસ્યા છે ને એક સમસ્યાનું સમાધાન છે એવું બતાવવા માંડ્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોએ પદ પ્રતિષ્ઠા અને પૈસાની લડાઈમાં આખે આખું રીબડાનો આખો ઉપયોગ કરેલો છે. Ribda ગામનો પણ ઉપયોગ કર્યો અને રીબડાના પટેલોનો જે ભોગ બન્યા છે એનો પણ બધાનો ઉપયોગ કર્યો છે. એટલે આ આખી મેટર છે ઈ આ પ્રકારની પોલિટિકલ છે. બીજું બેન, હું તમને કહું કે અમારા જે સમાજના
એટલે પણ રાજુભાઈ, મારે એ સમજ પણ રાજુભાઈ, મારે એ સમજવું છે તમારી પાસેથી કે અત્યાર સુધી તમે કહો છો કે જયરાજસિંહ વિરુદ્ધ કોઈ પણ મામલો કે ગુનો રજીસ્ટર ન થાય અને જો ગુનો રજીસ્ટર થાય તો તેમની વિરુદ્ધ કાર્યવાહી નથી થતી, એ કોઈ પણ ગુનો હોય.
Ribda ના જે આગેવાન છે બેન,
હવે Aniruddhsinh વિરુદ્ધ એફઆઈઆર થઈ ચૂકી છે. તમને લાગે છે કે પોલીસ અહીંયા પણ ક્યાંક એ પ્રકારનું જ કામ કરશે કે ગુનો રજીસ્ટર કરી લીધો છે પણ આગળની કોઈ કાર્યવાહી નહીં થાય?
ગુનો રજીસ્ટર થયો છે, આગળની કાર્યવાહી થવા માટે સરકારને જોવાનું છે કે સરકારને વહેલી અને વધુ કોની જરૂર છે.
હમ
આ બંને સરકારના પેલા માણસો છે કે જે અહીંયા કે વિસ્તારોની અંદર જ્યાં જ્યાં ચૂંટણી ટાણે જરૂર પડે ત્યાં સામ દામ દંડ ભેદની નીતિ વાપરી અને ભારતીય જનતા પાર્ટીના ખોળામાં સીટું લાવીને આપે છે. એટલે બેમાંથી કેની વહેલી જરૂર અને જાજી જરૂર છે એના ઉપર નક્કી થશે. સરકાર માટે આ એની આખી પોલિસી છે. નહીતર તો આવડી ગુંડાગીરી, આવડી ગેરરીતિ હોય અને આવી સંવેદનશીલના દાવા ઠોકતી સરકાર આની વિરુદ્ધ કઈ કાર્યવાહી ન કરે.
હમ
અને બીજું બેન, હું તમને કહું તમારા માધ્યમથી કે અમારા ગોવિંદભાઈ સખપરિયાએ મીડિયામાં આજે તાજેતરમાં એક નિવેદન આપ્યું કે ભાઈ જિગીસાબેન પટેલ, અલ્પેશભાઈ કથિરિયા, મેહુલભાઈ બોઘરા અને વરુણ પટેલ આ Ribda માં અમને ન્યાય અપાવવા માટે આવે તો ચોક્કસપણે હું આપના માધ્યમથી આ ચારેય મહાનુભાવોને કહું છું, તમે સમાજના સંવેદનશીલ લોકો છો, આની અંદર તમે 100% ન્યાયની લડાઈમાં પરિવાર સાથે અને Ribda ગામના પટેલો સાથે રહેજો, આવજો. અને જે ન્યાયિક પ્રક્રિયા જે સુસાઇડ નોટમાં લખેલું છે કે ભાઈ આની અંદર યોગ્ય તપાસ થવી જોઈએ, તો યોગ્ય તપાસ માટે ચોક્કસપણે ઇન્વેસ્ટિગેશન એજન્સી સુધી જઈજો, અન્યથા ત્યાંની લોકલ પોલીસ દાબ દબાણમાં રહી અને ક્ષતિપૂર્તિ કરશે, જે નામદાર કોર્ટને ના આ કામે આરોપીઓને શંકાનો લાભ આપીને છોડી મૂકવા પડશે.
હમ પણ સવાલ અહીંયા એ બી ઊભો થઈ રહ્યો છે ને રાજુભાઈ, કે જે રીતે આખી આખી ઘટનાક્રમ સામે આવે છે, ગોંડલ સતત વિવાદમાં રહી રહ્યું છે અને ગોંડલ અને Ribda, હવે Ribda પણ આવી ગયું છે, એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે અલ્પેશ કથિરિયા હોય, જિગીશા પટેલ હોય અને આ બધા આવતા હતા, એ લોકો પણ હવે Ribda ના પટેલોને ન્યાય અપાવવા માટે ત્યાં આગળ જશે?
બેન, Ribda અને ગોંડલ બંનેને ન્યાયની જરૂર છે જ, હતી અને રહેશે જ.
હમ
ખરેખર આ બેયને જે કઈ તકલીફ હોય એ બેએ પોતાએ સુલટાવી લેવું જોઈએ. એની જગ્યાએ આ આવી રીતે આપને અમને જે કે આ રીતે ભોગ બનાવીને હેરાન કરવાનું કરે છે ઈ બંધ થાય ને એવી પ્રક્રિયા માટે અલ્પેશભાઈ, જિગીસાબેન, વરુણભાઈ અને મેહુલભાઈએ ચોક્કસપણે Gondal Ribda આવવું જોઈએ.
કારણ કે મારી અત્યારે વાત થઈ, મેં આ પહેલા એક ઇન્ટરવ્યુ કર્યો, અનિરુદ્ધસિંહ જાડેજાનો ઇન્ટરવ્યુ કર્યો અને એમને તો સ્પષ્ટ કહી દીધું કે આ બધું જયરાજસિંહના કહેવાથી કરવામાં આવી રહ્યું છે, કારણ કે જયરાજસિંહનો માણસ હતો amit khunt અને પોલીસ પણ જયરાજસિંહ પાસે જતી હતી, એટલે પોલીસ, કારણ કે જયરાજસિંહ પાસે જ amit khunt હતો એટલે કાર્યવાહી ન થઈ.
બિલકુલ, એને જેમ આ તરફથી આરોપ લગાડ્યો એમ એને એના તરફથી આરોપ લગાડ્યો, પણ આપણે એ બેમાંથી એકેયના આરોપ કે પ્રતિ આરોપથી કાંઈ લેવા દેવા નથી. આપણે માત્ર ને માત્ર સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન એજન્સી યા તો પૂર્વ આઈપીએસ અથવા તો ન્યાયાધીશની નજર હેઠળ નીમવામાં આવે, નિર્લિપ્ત રોય જેવા અધિકારી સાહેબની નિમણૂક થાય, યા તો સીબીઆઈ ની જાંચ આવે, એ દિશામાં જ કામ કરવું જોઈએ. આ બંને પદ પ્રતિષ્ઠાને પૈસા માટે ગમે તે હદ સુધી જાય છે, એનો ઇતિહાસ છે.
એક વસ્તુ મારે એ સમજવી છે, કારણ કે હું અત્યારે એફઆઈઆર વાંચી રહી હતી અને એફઆઈઆર ની અંદર એવું લખ્યું છે કે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં જમીનનો જે કેસ હતો તેને લઈને અંગત અદાવત રાખી હતી. આ જમીનનો આખો મામલો શું હતો એ જરા જો તમે પ્રકાશ પાડી શકો તો.
જમીનનો મુદ્દાની અંદર જમીનનો કોઈ મુદ્દો, કોઈ વ્યક્તિની કોઈ ચોક્કસ સર્વે નંબરની ડિટેલ્સ છે એવું આ લોકો કહેતા નથી. બસ જમીન મુદ્દો જમીન મુદ્દો કહે છે. ખરેખર અહીંયા કે બાબત એવી હતી કે રીબડાની અંદર કોઈ પણ વ્યક્તિને જમીન વેચવી હોય તો મહિપતસિંહ જીવતા ત્યારે મહિપતસિંહને કહેતા કે બાપુ મારે જમીન વેચવી છે, અને મહિપતસિંહ પોતે એની જમીન ખરીદી અને પછી એને પૈસા આપી દેતા સમયસર, અને પછી બાદમાં ઈ જમીન છે એના ઊંચા ભાવે વેચતા, એ ખેડૂતોના નામે જ બિનખેતી કરતા. એટલે સમજો બેન કે બિનખેતી થઈ જાય એટલે જમીનના ભાવ ડબલ થઈ જતા હોય છે. એટલે જે ખેતીની જમીનમાંથી બિનખેતી રૂપાંતરિત કરતા ખેડૂતના નામે જ મહિપતસિંહ, કારણ કે એને એના ગામના ખેડૂતો ઉપર વિશ્વાસ હતો ને કાં તો કે એના ખેડૂતોની ઉપર એની ધાક હતી, એટલે ઈ એના નામે બિનખેતી કરી અને વેચતા, એટલે એને ખૂબ પૈસા મળતા. ઈ પૈસા મળતા ને ઈ એનો એક આખે આખું મિસઇન્ટરપ્રિટેશન આખું ઊભું કરી લીધું કે ભાઈ આ અમારી જમીન પડાવી લે છે અને વેચી નાખે છે. ખરેખર એવું હવે 2022 પછી ચૂંટણીની પછી તો કોઈ ફરજિયાત કોઈ જમીન લેતું નથી, પણ આજની તારીખમાં જમીનો રીબડાના પટેલોએ કેટલી બારોબાર વેચી ઈ મારો પ્રશ્ન છે. બારોબાર વેચ્યા પછી કેટલા લોકોએ બિનખેતી કરી અને એની અંદર ડેવલપમેન્ટ કર્યો ઈ પણ મારો પ્રશ્ન છે. કાંઈ નથી બદલું, બધી સ્થિતિ ન્યાની ન્યા છે. માત્ર ને માત્ર એક રાજકીય એજન્ડા આખો ઊભો કરી અને પટેલ વર્સિસ Ribda કરી અને Ribda વાળાના નામ ઉપર મત લેવાનું કામ થયું છે અને એમાં એને સફળતા પણ મળી છે.
કારણ કે જે મૃતક અમિતનો પરિવાર છે, ખૂંટનો પરિવાર, એ પરિવારે તો ત્યાં આગળ એવું કહી દીધું કે જ્યાં સુધી આ લોકો વિરુદ્ધ એફઆઈઆર નહીં થાય, ધરપકડ નહીં થાય, ત્યાં સુધી અમે ડેડ બોડી પણ સ્વીકારીશું નહીં. એટલે હવે એફઆઈઆર.
બિલકુલ એફઆઈઆર થઈ ગઈ, એફઆઈઆર થવી જોઈએ, ધરપકડ થવી જોઈએ, જે ગુનો કાનૂની પ્રક્રિયા જે થતી હોય એ થવી જ જોઈએ. પણ કાનૂની પ્રક્રિયા થયા પછી જો એની ચાર્જશીટમાં ક્ષતિપૂર્તિ રહે અને કોર્ટ છે એ પુરાવાના અભાવે આ લોકોને છોડી દેશે, એની જવાબદારી કોણ લેશે?
બિલકુલ. હમ હમ
એના કરતા સ્પષ્ટપણે પરિવારની અને બધાની માંગ હોવી જોઈએ કે ભાઈ આની અંદર યોગ્ય તપાસ માટે સીબીઆઈ નીમવામાં આવે. અને આ વસ્તુ
તમને લાગે છે? હમ
માત્ર ને માત્ર અલ્પેશભાઈ, જિગીસાબેન ને એ બધા Ribda આવે એટલે 100% થશે. બીજું કે આ થવા માટે પરિવાર પાસે જયરાજસિંહ ગીતાબાનું લેટર પેડ છે ધારાસભ્યનું, જયરાજસિંહનો પરિવાર એની સાથે છે, એટલે એની અંદર વિલંબ કે વિક્ષેપ નહીં ઉત્પન્ન થાય એ આપણે સમજી શકીએ છીએ કે જો એ ખરેખર ઈચ્છા શક્તિ ધરાવતા જ હોય સ્પષ્ટ અને ન્યાયિક બાબતમાં જયરાજસિંહ, તો એમને એમનું લેટર પેડ આપી અને ગુજરાત સરકારને, ગુજરાતના પોલીસ વિભાગને અને નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પોતાના લેટર પેડથી લખી દેવું જોઈએ કે આની અંદર નાર્કોટેક્સ જરૂર પડે તો નાર્કોટેક્સ અને યોગ્ય ઇન્વેસ્ટિગેશન એસઆઈટી અથવા તો સીબીઆઈ ની તપાસ આવે એવું પોતાએ સ્પષ્ટપણે અભિપ્રાયમાં લખી દેવું જોઈએ, ન કે માત્ર ને માત્ર બણગા ફૂકી વાતો કરી અને માત્ર રાજકારણ કરવું જોઈએ.
હમ પણ અહીંયા તો સવાલ એ આવે છે ને, જો રાજકુમાર જાટના કેસમાં પણ હજી સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન નથી મળ્યું, રાજકુમાર જાટના કેસની અંદર પણ ન્યાય માટે માતા, એના જે પિતા છે એ સતત અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા છે, પોતે ગુહાર લગાડી રહ્યા છે, હાઈકોર્ટમાં કેસ ફાઇલ કરેલો છે. એટલે ક્યાંક ને ક્યાંક ન્યાયિક પ્રક્રિયા ખૂબ સ્લો છે આપણે ત્યાં, અને એમાં તમને આશા છે કે આ ન્યાય થશે?
બિલકુલ, એ મહાસત્તાની સામે કાર્યવાહી કરવાની બાબત છે, એટલે કોર્ટ છે એ ચોક્કસપણે આખે આખી ઘટનાને ધ્યાનમાં લઈ અને નિર્ણય આપશે અને આની અંદર પણ એવી જ રીતે કોર્ટ છે એ ન્યાય આપી શકે છે. આજે જો તમે કે ભાઈ એફઆઈઆર થઈ ગઈ છે તો એફઆઈઆર થઈ જાય એટલે જરૂરી નથી કે વ્યક્તિને પકડીને પૂરી દેવો જોઈએ જેલમાં, આ તે જે થવું હોય તે. એફઆઈઆર થઈ ગઈ છે, એફઆઈઆર થઈ ગયા પછી હવે એને તપાસ માટે જે કાંઈ વર્તુળો છે એ એને આ લોકલ પોલીસની જગ્યાએ સ્પેશિયલ પોલીસને અથવા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને મૂકવામાં આવે તો જ આ મામલો છે એ સ્પષ્ટપણે જણાઈ આવે. બાકી આની અંદર રાજકીય દાબ દબાણ અને રાગ દ્વેષની દુર્ગંધ આવશે.
પણ રાજુભાઈ, મને તો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ amit khunt જે છે એ હતો તો ગોંડલનો જ અને ગોંડલમાં જ એની વાડી હતી, બધું જ ત્યાં હતું. પણ પોલીસે એફઆઈઆર થઈ લગભગ શનિવારે છોકરીએ એફઆઈઆર રજીસ્ટર કરાવડાવી, આજે સવારે એને આત્મહત્યા કરી, તો પોલીસે શનિવારનો આખો દિવસ, રવિવારનો આખો દિવસ, કારણ કે પોસ્કોનો મામલો છે, ખૂબ ગંભીર મામલો કહેવાય, પોલીસે કેમ અરેસ્ટ ન કર્યો? કદાચ અરેસ્ટ કર્યો હોત તો અત્યારે અમિત જીવતો પણ હોત.
બિલકુલ, આ એક વિષય છે, એના ઉપર ગંભીરતાપૂર્વક વિચારવા જેવું છે કે આ ક્યાં હતો અને કેટલો દૂર હતો કે પોલીસની પકડથી દૂર રહી ગયો. રાજકોટથી પણ 18-20 કિલોમીટર દૂર છે અને ગોંડલથી પણ 18-20 કિલોમીટર દૂર છે, અને બીજું કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશન છે. તો આ બધી પોલીસ સ્ટેશનની હદ અને હકુમતની ઓલામાં હતો, કેમ પકડાણો નહીં? આજે કદાચ ઈ પકડાઈ ગયો હોત તો એને આ જીવ ગુમાવવાનો જે આ વારો આવ્યો એ નો આવત. ઈ બાબતે આપણે ગંભીરતાપૂર્વક વિચાર કરી શકીએ.
કોઈ પોલિટિકલ છત્રછાયામાં હતો.
જી બિલકુલ હોઈ શકે.
અચ્છા, પટેલો ત્યાંના લોકો શું વિચારી રહ્યા છે ગોંડલના અને ખાસ કરીને રીબડાના પાટીદારો શું વિચારી રહ્યા છે હવે આખા મામલે?
બેન, અમારે તો કઈ વિચારવાનું જ નથી. અમારે તો દહેશતમાં આવવાનું છે કે હવે કોનો વારો આવશે અને કેના શિકાર બનશું અમે. અમારે વિચારવાની શક્તિ જો અમારી પાસે હોત અને અમે વિચારી શકતા હોત અને અમે નિર્ણય લઈ શકતા હોત તો શું ગોંડલની આ હાલત હોત અમારી?
કારણ કે મોરબીમાં જે રીતે ડિમાન્ડ થઈ કે પાટીદારોને ગન આપવામાં આવે, એના લાયસન્સ આપવામાં આવે, ગઈકાલે અહીંયા સરદાર ધામમાં પણ જે કાર્યક્રમ હતો એમાં પણ મુખ્યમંત્રીની હાજરીમાં એવું કહેવામાં આવ્યું કે દીકરીઓની સુરક્ષા નથી, દીકરીઓને ગન આપવામાં આવે. હવે ગોંડલની સ્થિતિની વાત કરવામાં આવે, તમે લોકો કહી રહ્યા છો કે ગોંડલની સ્થિતિ ખૂબ રાજકીય લડાઈમાં ભોગ લેવાઈ રહ્યો છે સામાન્ય જનતાનો, તમે શું કહી રહ્યા છો?
એટલા માટે ભોગ લેવાય છે કે ક્યાંક ને ક્યાંક અમે આપણે વિચાર્યા વગર આવા રાજકીય પેલાની અંદર આપણે આવી જાય છીએ એટલે હાથો બની જાય છે. બાકી જે સ્ટેટમેન્ટ તમે કહો છો કે ગુજરાતની મહિલાઓને ગન રાખવાનું, તો અમારા સમાજની જે વ્યક્તિએ આ પ્રકારનું નિવેદન આપ્યું છે એમને મારો પ્રશ્ન છે આપના માધ્યમથી કે શું આ સમાજની તમામ દીકરીઓ રિવોલ્વરનું લાયસન્સ ધરાવી શકશે? એટલી ક્ષમતા છે? બીજું કે લાયસન્સ લેવા માટે તમારા જે સરકાર તમારી ચહીતી માનીતી સરકારના જે અધિકારીઓ છે, કમિશનર અને કલેક્ટરો, એ શું વગર નાણાં લીધે અમને અમારી દીકરીઓને લાયસન્સ આપશે?
આ બધી બાબતોને સર્વપ્રથમ તેને નિવેદન દેતા પહેલા આ બાબતનો એને અભ્યાસ કરવો જોઈએ અને આની એક રોડ મેપ બનાવવો જોઈએ, પછી આવા ભાષણ આપવો જોઈએ. ખરેખર આ લોકો આવા ભાષણો આપી અને આવી એક પ્રકારની જે માનસિકતા છે ને એને પેલું પ્રોત્સાહન આપે છે કે ભાઈ બંદૂકો હશે તો જ સુરક્ષિત હશે, નહીતર અત્યારે સુરક્ષિત નથી, અત્યારે લેવાય એટલો લાભ લઈ લે.
તમે કહી રહ્યા છો કે પાટીદારોની આ સ્થિતિ છે, તો પાટીદાર મુખ્યમંત્રી પણ છે. પાટીદાર મુખ્યમંત્રીને તમે લોકો કેમ રજૂઆત નથી કરતા કે પાટીદાર મુખ્યમંત્રી સાંભળતા નથી?
બેન, પેલા તો કોઈ પણ પ્રતિનિધિ બને ને એટલે એ પ્રજાનો પ્રતિનિધિ, એટલે એને જાતિથી કોઈ મતલબ હોતો નથી, એને વ્યવસ્થાથી મતલબ હોય છે. પરંતુ અહીંયા તો આપણે શું અપેક્ષા રાખી શકીએ આ સરકારની પાસેથી? 2 દિવસ પહેલા હરણી કાંડના જે એક ભોગ બનનારના માતાને કેવી બેઇજ્જતી થઈ અને એની સાથે કેટલું અપમાનજનક વર્તન થયું એ આપણે જોયું. પછી જાતિના ગમે તે જાતિના મુખ્યમંત્રી હોય કે ગમે તે જાતિના જે મિનિસ્ટર હોય તે, પણ આ સરકાર છે એ પોતાની પોતાની ફરજમાં નિષ્ફળ નીવડેલી સરકાર છે અને એને આવા જ લોકો જે અમારા ગોંડલની અંદર છે, આવા જ લોકોના કારણે સત્તા ટકી રહેવાની અને સત્તા આવવાની આશા છે. એટલે આવા લોકોની જ ઉત્પત્તિ અને એના જ પેલા માટે એ લાગેલા છે. એને કોઈ સામાન્ય કે સારા માણસથી કઈ લેવા દેવા નથી.
તમને શું લાગે છે, અનિરુદ્ધસિંહ વિરુદ્ધ સખત કાર્યવાહી થવી જોઈએ? જે રીતે એક સામાન્ય માણસ વિરુદ્ધ કાર્યવાહી થાય છે એવી જ રીતે કાર્યવાહી થવી જોઈએ?
બિલકુલ કાર્યવાહી થવી જોઈએ, જો એ એમાં તકસીરવાર હોય તો. જો એમાં એ તકસીરવાર ન હોય તો ગેરવ્યાજબી બાબત છે કે ભાઈ રાજકીય તમારા પેલાના કારણે કોઈ વ્યક્તિ સામે કાર્યવાહી થાય. ખરેખર સૌ પ્રથમ એની જે તટસ્થ તપાસ જે છે એ અહીંયાની પોલીસ તપાસ કરે એ નહીં, તટસ્થ તપાસ માટે મેં તમને અગાઉ કીધું એ બેમાંથી કોઈ પણ એજન્સી તપાસ કરી અને ત્યારબાદ જ એની ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને મારી આપના માધ્યમથી અનિરુદ્ધસિંહને પણ સલાહ છે કે એની ધરપકડ માટે પોતે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સ્ટે લેવો જોઈએ અને સ્ટેના શરતોના પાલન કરવા જોઈએ અને સ્પષ્ટપણે આવી અને એને જો આમાં તકસીરવાર હોય તો ગુનો કબૂલી લેવો જોઈએ, તકસીરવાર ન હોય તો એને બે ધડક આવા ખોટા ગુના કરનારાઓને જડબાતોડ જવાબ આપવો જોઈએ.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.